રાજકોટના નાનામૌવા રોડ પર આવેલા નાઇન સ્ક્વેર બિલ્ડિંગમાં E O W દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસ વિભાગના E O W વિભાગ દ્વારા શ્રોફ પેઢીમાંથી બે પોઈન્ટ ચૌદ કરોડની રોકડ જપ્ત કરાઈ છે. ટેક્સ ચોરી માટે બ્લેક મનીમાંથી વ્હાઇટ મની કરવાનું કૌભાંડ હોવાની શક્યતા છે. આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા બે અલગ અલગ સ્થળોએથી રકમ કબજે કરવામાં આવી છે. બેડી ચોકડીથી બેડી તરફ કારમાં નેવું લાખ રૂપિયા રોકડ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે નિલેશ ભાલોડી અને જયસુખ ફેફર નામના બે શખ્સોની અટકાયત કરી છે. વેપારીઓની બ્લેક મની છેલ્લા ઘણા સમયથી વ્હાઇટ કરતા હોવાની વાત મળી હતી, ત્યારે ઉપલેટામાં આવેલ એપીએમસીમાં આ પેઢી છે. ખેત પદાર્થો અને અન્ય રાજ્યોમાં વેચી કૌભાંડ આચરતા હતા અને બે પોઈન્ટ ચૌદ કરોડ ખાતામાં જમા થયા હતા અને બાદમાં તેઓ સેલ્ફના ચેક આપીને કૌભાંડ કરતા હતા.
રાજકોટ શહેર આર્થિક ગુના નિવારણ શાખા જે છે તેના ઓફિસર્સને ઇન્ફોર્મેશન મળી હતી કે નિલેશ ભાલોડી અને જયસુખભાઈ ફેફર આ બે વ્યક્તિઓ જે છે એ બહુ મોટા પાયે કેશની હેરાફેરી કરી રહ્યા છે અને તે લોકો અમુક વેપારીઓના ગેરકાયદેસર નાણાં જે છે તે એ લોકોને પહોંચતા કરીને અને તેનું કમિશન ખાય છે. આ માહિતીના આધારે સૌપ્રથમ તો જ્યારે એ પોતાની ગાડીની અંદર કેશની ટ્રાન્સફર કરી રહ્યા હતા એ સમયે તે લોકોને ઇન્ટરસેપ્ટ કરી અને પૂછપરછ કરતા તેમની પાસેથી આશરે નેવું લાખ રૂપિયા જે છે એ કેશ મળી આવેલું હતું. ત્યારબાદ ફર્ધર જેવી એની પૂછપરછ કરી એટલે આપણા ધ્યાન પર એવું આવ્યું કે તેમની જે ઓફિસ છે ત્યાં પણ અમુક બીજી વધુ માત્રામાં કેશ પડેલું છે. તેના આધારે ત્યાં જઈને દરોડો પાડતા એક કરોડ ચોવીસ લાખ જેવા બીજા અન્ય રૂપિયા મળી આવતા આમ ટોટલ બે કરોડ ને ચૌદ લાખ રૂપિયા જે છે તેની કેશ તેમની પાસેથી મળી આવી. આ બંનેની ધરપકડ કરીને અને કાયદેસરની પૂછપરછ શરૂ કરતા તેવું ધ્યાન પર આવ્યું કે આ બંને બે પેઢી ઓપન કરેલી હતી જે ઉપલેટા એપીએમસીની અંદર કાર્યરત હતી અને આ બંને પેઢીઓના અનેક વિવિધ જે બેન્કો છે તેની અંદર ખાતા હતા. આ ખાતાની અંદર તે લોકો મોડસ ઓપરેન્ડી એવી રાખેલી હતી કે જે ખેત પેદાશો જે છે તેની લેવેચના પૈસા તેની અંદર જમા કરાવતા હતા. તે ઉપરાંત જે આવા વેપારીઓ હોય કે જે લોકો વગર બિલે ધંધો કરવા માંગતા હોય તો તે લોકો જે અન્ય રાજ્યોની અંદર પોતાનો માલ સામાન વેચે અને ત્યાંથી પૈસા અહીંયા આ લોકોના બેંકના ખાતામાં જમા થાય, ત્યાંથી આ કેશ એનું એનકેશ કરીને ત્યારબાદ એક લાખે પાંચસો પચાસ રૂપિયા જેટલું કમિશન લઈને તે જે તે વેપારીને પહોંચતા કરી દે. અને આની સામે જે પોતાને ત્યાં જે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ થયા છે તો બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ અન્વયે અમુક ખેત પેદાશોની ખરીદી અને વેચાણ કરવામાં આવેલા છે તે પ્રમાણેના બિલો ઊભા કરે. આ બાબતે ફર્ધર તપાસ હાલ E O W દ્વારા હાલ શરૂમાં છે. આ બાબતે ઇન્કમટેક્સ વિભાગને ઓલરેડી E O W દ્વારા જાણ કરી દેવામાં આવેલ છે. આમની પેઢી જે છે એ તો ઘણા વર્ષોથી ચાલી આવે છે, પરંતુ આ પ્રમાણેના વ્યવહારો જે છે એ કેટલા સમયથી કરી રહ્યા છે અને કયા કયા વેપારીઓને ફાયદો પહોંચાડવામાં આવ્યો છે તે તેમને દ્વારા જે કંઈ બી વ્યવહારો કરવામાં આવ્યા છે અને જે વિવિધ બેન્કો જે છે જેની અંદર પીએનબી, એસબીઆઈ, બીઓબી આઈસીઆઈસીઆઈ, એક્સિસ આ વિવિધ બેન્કોની અંદર તેમના ખાતાઓ છે, તેનું બેંક સ્ટેટમેન્ટ્સ મગાવી અને જે ફર્ધર બેનિફિશિયરી ડિટેલ્સની તપાસ કરતાં આગળ વધુ માહિતી મળી શકશે. આ એમના ખાતાની અંદર જમા થયા હતા. એમના ખાતાની વિવિધ જે મેં બેન્કો કહી એ બેંકના ખાતામાં જમા થયા હતા અને એમાંથી એ લોકોએ સેલ્ફના ચેક ઉપાડી અને એમાંથી પૈસા મેળવેલા હતા. ફર્ધર એમના ટ્રાન્ઝેક્શન્સની ડિટેલ્સના આધારે તે આપણે કન્ફર્મ કરી શકીશું કે કેટલા સમયથી આ લોકો આ વસ્તુ કરી રહ્યા હતા.
રાજકોટ પોલીસની મોટી કામગીરી છે તે સામે આવી છે. EOW એટલે કે આર્થિક ગુનાહિત નિવારણ જે વિંગ છે તેના દ્વારા રાજકોટ નાનામૌવા રોડ ઉપર આવેલી જે નાઇન સ્ક્વેર બિલ્ડિંગ છે તેમાંથી રોકડ છે તે ઝડપી પાડવામાં આવી છે. મહત્વનું છે કે બે કરોડ રૂપિયાથી વધુની કિંમત રોકડ છે તે ઝડપી પાડવામાં આવી છે. ખાસ કરીને શ્રોફ પેઢી પાસેથી બે પોઈન્ટ ચૌદ કરોડ રૂપિયાની રોકડ છે તે જપ્ત કરવામાં આવી છે. ટેક્સ ચોરી માટે બ્લેક મનીમાંથી વ્હાઇટ મની કરવા માટેનું કૌભાંડ છે તે આ શ્રોફ પેઢીમાં ચાલતું હોવાની હાલ માહિતી મળી હતી, જેના આધારે પોલીસ દ્વારા છે તે રેડ કરવામાં આવી હતી. એક કરોડ રૂપિયા જેવી કિંમત છે તે આ બિલ્ડિંગમાંથી ઝડપી પાડવામાં આવી છે. જ્યારે કહી શકાય કે રસ્તા એટલે કે બેડી ચોકડી પાસેથી છે તે કારમાંથી નવ લાખ રૂપિયા છે તે ઝડપી પાડવામાં આવ્યા હતા. હાલ પોલીસ દ્વારા છે તે વધુ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. નાનામૌવા રોડ ઉપર આવેલ નાઇન સ્ક્વેર બિલ્ડિંગ છે, આ બિલ્ડિંગમાંથી જે શ્રોફ પેઢી છઠ્ઠા માળે ચાલતી શ્રોફ પેઢી છે, આ શ્રોફ પેઢીમાંથી બે પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા જેવી કિંમતના કહી શકાય કે બેનામી હિસાબની રોકડ છે તે હાલ જે છે તે મળી આવી છે. ખાસ કરીને પોલીસ દ્વારા છે તે વધુ તપાસ છે તે શરૂ કરી દેવામાં આવી છે. પોલીસની સ્પેશિયલ આર્થિક ગુનાહિત ગુના નિવારણ સંસ્થા એટલે કે EOW શાખા છે તેમના દ્વારા રેડ કરી અને જે છે તે રોકડ હાલ જપ્ત કરી લેવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.